જય હિન્દ મિત્રો, હું સિરાજ મલિક અને આપ જોઈ રહ્યા છો News Eleven Gujarat. આજે આપણે એવા મુદ્દાની વાત કરીશું કે જે જગતનો તાત કહેવાય, જે પોતાના પેટે બાંધીને આપણા માટે અનાજ પેદા કરે છે, એવા ખેડૂતો માટે આપણે વાત કરીશું. હાલની સિચ્યુએશન એવી છે, આપ સૌ જાણીએ છીએ કે વરસાદ માલિકની મહેરબાની હતી અને કચ્છની અંદર બહુ અવિરત વરસાદ પડ્યો. હાલ જો કે વરસાદ પબ્લિક માટે સારો હતો, પણ ક્યાંક એ વરસાદ ખેડૂતો માટે નુકસાન પણ સાબિત થયો છે. અને હાલ જે સમગ્ર ભારતની અંદર જે કૃષિ અધિનિયમ બિલ આવ્યું છે તેની તેની સામે પણ ઘણો વિરોધ થઈ રહ્યો છે. અને અમે અમારી ટીમ જ્યારે અહીં મુંદ્રા તાલુકાના ગામડાઓમાં પ્રવાસ કર્યો, જ્યારે ખેડૂતો સાથે ચર્ચા કરી અને ક્યાંક એવું પણ લાગ્યું કે ખેડૂત ખરેખર પેટે પાટા બાંધીને આપણી માટે અનાજ કરે છે. ખેડૂતની જે વ્યથા છે એ અમે જાતે સમજી છે, ગ્રાઉન્ડ ઝીરો પર જઈને અમે જોઈ છે કે ખેડૂત કેટલો દુઃખી છે. ખેડૂતને એના ભાવ નથી મળતા, ખેડૂત એની મનની વાત કહેવા માગે છે, પણ આજે ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ જાતે એમની પાસે ગઈ કે તમારી શું સમસ્યાઓ છે, તમને સરકાર દ્વારા શું મળતું નથી. આપ સૌ જાણીએ છીએ, જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે નેતાઓ પોતાના મંચ ઉપર બહુ મોટા મોટા ભાષણો આપે છે અને ઘણા એવા સાંસદો હોય છે કે જે પોતાનું હેલિકોપ્ટર ખેતરમાં ઉતારી અને જે ચારનો ભારો હોય છે એ ઉપાડે છે, એટલે દેખાડવા માગે છે અમે ખેડૂતો સાથે છીએ. પણ હકીકતમાં જો એમને હોદ્દો મળી જાય છે, એ લેવલ ઉપર પહોંચી જાય ત્યારે ખેડૂતોને ભૂલી જાય છે. ખેડૂત આપણી માટે મહેનત કરે છે, આપણી ટેબલ ઉપર જે જમવાનું ભોજન તૈયાર આવે છે એ ખેડૂતો જ્યારે કરે છે, મહેનત દિવસ રાત કરે છે, એમની મહેનત થકી આપને મળે છે. ખેડૂતને વાત ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ જાતે ગ્રાઉન્ડ લેવલ લેવલ ઉપર જઈ અને સાંભળી. કહેવાય છે કે ઉત્તમ ખેતી મધ્યમ વેપાર, કારણ કે આમાં દરજ્જો હંમેશા ખેતીને આપવામાં આવ્યો છે. પણ અત્યારે સિચ્યુએશન એવી છે કે એક રિપોર્ટ પણ એવો આવ્યો છે કે દર વર્ષે પાંચ લાખ ખેડૂતો ખેતી છોડીને નોકરી તરફ પ્રયાણ કરી રહ્યા છે. આ એક ચિંતાજનક મેસેજ છે અને સરકારને આની વિશે વિચારવું પડે કે આ કઈ રીતે શું કામ ખેતી છોડી રહ્યા છે. તો એની માટે એ જાણવા માટે ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર જઈ અને આવો જોઈએ ન્યૂઝ ઇલેવન ગુજરાતની આ રિપોર્ટ. જ્યારે આપણે આઝાદ હતા, આઝાદી મળી આપણે, ત્યારે છાસઠ ટકા ખેડૂતો ખેતી ઉપર નિર્ભર હતા અને અત્યારે ખરેખર એક શરમજનક આંકડો છે, બાવન ટકા લોકો જ ખેતી કરે છે.
એક આ ખરેખર શરમજનક આંકડો પર છે, કેમ લોકો ખેતી છોડી રહ્યા છે, આની ઉપર એક આપણે મહામંથન કરવું છે. કચ્છની અંદર જે અમે ભુજપર ગામની ખેડૂતો સાથે મુલાકાત કરવા અહીંયા આવ્યા છીએ અને અહીંયા ખાસ કરીને ખારકની ખેતી બહુ સારી થાય છે અને અહીંની ખારકનું બહુ નામ છે, પણ ખરેખર ખેડૂતની શું દશા છે આજે આપણે રૂબરૂ એમની સાથે મળીને જાણીશું કે ખેડૂત ખરેખર સુખી છે કે ફક્ત વાતું થાય છે કે ખેડૂતોને બધું સરકાર તરફથી મળેલું છે. ભાઈ, આપનું નામ શું છે સાહેબ?
અર્જણ,
અર્જુનભાઈ, આપ શું હોદ્દો ધરાવો છો હાલ?
ભારતીય કિસાન સંઘમાં મંત્રી છું.
અર્જુનભાઈ, શું લાગે છે ખેતી વિશે, શું કહેવા માગો છો અમને?
હવે ખેતીનું ભવિષ્ય બહુ ઉજળો છે નહીં. ખેડૂત ખેતી છોડી અને શહેર તરફ પ્રયાણ કરે છે, એમાં બેને નુકસાન છે. ખેડૂત ગામડા તરફથી ભાગી જાય છે તો શહેરમાં વસ્તી વધારો અને એને બધી સુવિધાઓ મળે છે, તો સ્માર્ટ સિટી થાય છે અને ગામડો પડી ભાંગે છે.
પણ ખેડૂત ખરેખર એમ કહેવા પણ આવે છે ખેડૂતો એમની મહેનત કરે છે પણ એમને ભાવ એમના મળતા નથી, શું આ હકીકત છે?
અત્યારે તમે જોઈ જોઈ શકો છો, આખા દેશમાં જે સરકારનો બિલ છે, કૃષિ બિલ, એનો વિરોધ થાય છે. પણ કમનસીબ એ છે કે આપણા ખેડૂતોને ખબર નથી ને મંડીથી સીધો વ્યવહાર નથી કરતા. આપણે સરકારની વાંકી ચૂંકી બોલી છે એટલે આપણે સમજી નથી શકતા. જો આ બિલ પાસ થઈ ગયો તો ખેતી પૂર્ણતાને આરે છે ને પૂરી જ થઈ જવાની છે. એમાંથી એક એવી આંટી ગૂંટી છે, જ્યારે આપણી કિસાન સંઘનું ખેડૂતનું કહેવું એટલું છે, એમએસપી છે ને, જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે ન્યૂનતમ સમર્થન મૂલ્ય, જો એ હટી જશે ને તો ખેડૂતની મંડી પૂરી થઈ જશે, મંડીમાં વેપાર થશે નહીં, એમાંથી મજૂરો દલાલો બધા છૂટા થઈ જશે અને ખેડૂતનો કોઈ પાંચ ચાર ગુણી બાજર કે તમે એરંડા કે વાવો તો નાના ખેડૂતનો કંઈ વેચાશે નહીં. અત્યારે સરકાર ભલે વાતો કરતી હોય કે તમારો અન્નપૂર્ણાવાળા લઈ લેશે, પાર્લેજીવાળા લઈ લેશે, પણ આવું થવાનું નથી. અને સરકાર બે રાજ્યમાં જ્યાંથી હટી ગયું છે ને ત્યાં કને બિહાર અને પશ્ચિમ બંગાળમાં મકાઈની ન્યૂનતમ સમર્થન મૂલ્ય ચૌદસો છે તો અત્યારે સાતથી આઠસોમાં વેચાય છે અને ખેડૂત બરબાદી તરફ ધકેલાઈ રહ્યો છે.
આપ જોઈ શકો છો કે ખેડૂતની દશા કેટલી છે. ફક્ત મંચ ઉપર આવીને વાતો કરવી કે અમે કિસાનો સાથે છીએ એમ નહીં, પણ કિસાનોની હકીકત જાણો તમે, કિસાનો કેટલા હેરાન છે. આ રોજ આ લોકો દિવસ રાત મહેનત કરે છે અહીં, કારણ કે એમને મળે છે કે અમને મને ન્યૂનતમ મારો ભાવ મળશે, મને કંઈક મળશે, હું ખેતી કરીશ. પણ આજે ખેડૂતને ખેતીનો ભાવ નથી મળતા ત્યારે ખેડૂત ખેતી છોડી રહ્યો છે. આજે ખરેખર દેશની એટલી હાલત ખરાબ છે, આપને અમે તો કહી ન શકીએ, પણ અમે આજે દિલ્હીની અંદર જે ચાલી રહેલું છે પ્રદર્શન એ જોતાં એવું લાગી રહ્યું છે ખરેખર ખેડૂતો માટે હવે ચિંતાજનક છે અને તમામ ખેડૂતોને આગળ આવવા પડશે. આપ શું કહેશો? હવે આપણે મળશું ખેડૂતો સાથે, એમના પાસે જાણીએ કે શું માહિતી આપશે આપને. આપ શું કહેશો ખેતી વિશે?
ખેતી વિશે હાલમાં બહુ ખાસ કંઈ કહેવા જેવું છે નહીં. ધીમે ધીમે ખેતી પૂરી થઈ રહી છે. આપે પહેલાં જણાવ્યું કે પહેલાં સાઠ ટકા ઉપર ખેડૂતો હતા, જ્યારે અત્યારે પચાસ ટકા ઉપર ખેડૂતો દેશમાં છે.
તો પરિસ્થિતિ જે નિર્માણ થઈ રહી છે એ એ પ્રકારની થઈ રહી છે કે ધીમે ધીમે પ્રજાને મજૂરી તરફ લઈ જાઓ અને જે આઠ દસ ઔદ્યોગિક ઘરાના છે એમનું જ ખાસ પેટ ભરવું છે સરકારે અને બાકીના બધા લોકોને મજૂર બનાવવા છે. મજૂર બનાવવાથી બધા લોકો આશ્રિત થઈ જાય સરકારના અને આ કંપનીઓના, અને મજૂરી કરે કાયમ, એમનો કોઈ વિરોધ કરે નહીં. એ રીતની આખી એક યોજના છે. અને આ યોજનાની અંદર અત્યારે કોઈ પણ પક્ષની સરકાર હોય, કોઈ પણ રાજ્યની સરકાર હોય, એ દિશામાં અત્યારે આગળ ચાલી રહી છે એ આપણે જાણી શકીએ છીએ.
પણ ખરેખર એ પણ જાણવા મળે છે કે ખાસ કરીને જે દિલ્હીમાં વિરોધ થઈ રહ્યો છે કૃષિ અધિનિયમ બિલનો, તેની અંદર ત્રણ જ રાજ્ય છે, તો શું બીજા રાજ્યો આ બિલનું સમર્થન કરે છે કે શું આ બિલ વિશે જાણતા નથી? એની વિશે માહિતી આપજો.
અત્યારે જે કૃષિ અધિનિયમ આવ્યો છે, ઓર્ડિનન્સ દ્વારા સરકાર લાવી અને પછી કથાકથિત રીતે ધ્વનિમતથી એને પાસ કરી ગઈ, તો આ તો એક લોકશાહીનો અનાદર જ છે એક રીતનો તો પહેલાં. અને બીજી વસ્તુ કે ત્રણ રાજ્યો વિરોધ કરી રહ્યા છે અને બાકીના વિરોધ નથી કરી રહ્યા, તો જે હકીકતમાં થોડો જાજો લાભ હતો, જે તૂટેલી ફૂટેલી મંડીઓ હતી એ મંડીઓ સુધારવાની જગ્યાએ સરકારે બધી જગ્યાએથી મંડીઓ ઉપાડી લેવાનું નક્કી કર્યું છે. તો જ્યાં તૂટેલી ફૂટેલી મંડીઓ હતી અને થોડો જાજો લાભ મળ્યો હતો, જ્યાં અન્નનું ઉત્પાદન સારું થાય છે, એ રાજ્યો અત્યારે પૂરજોશથી વિરોધ કરી રહ્યા છે. એ ખેડૂતોને થોડીક ખબર છે કે ભવિષ્યમાં શું થવાનું છે. બાકી અત્યારે રાજકારણ એટલું બધું હાવી છે અન્ય રાજ્યોમાં અને ખેડૂતોની હાલત એટલી બધી ખરાબ છે કે એમને એ ખબર પણ નથી કે આનાથી શું ફાયદો, શું નુકસાન થવાનું છે. દાખલા તરીકે અત્યારે આપણે વાત કરીએ તો આની અંદર ત્રણ કાયદા એવા આવ્યા છે. એક તો ઓપન બજાર કરી છે, એટલે કે મુક્ત વેપાર. તમારી પાસે પાન કાર્ડ છે તો તમે ગમે તેટલું ખરીદી શકો છો, ગમે તેટલું સંગ્રહી શકો છો. તો હવે આના દ્વારા ફાયદો કોને થશે એ આપણે કાંઈ કહેવાની જરૂર નથી. અત્યારે આ ઓર્ડિનન્સ પાસ થયો એના પછી ડુંગળીની અંદર થોડાક ભાવ વધ્યા, થોડાક, એટલે સરકારે યુટર્ન મારી ગઈ. યુટર્ન મારી અને બોલી કે આ તો સંગ્રહખોરો સંગ્રહ કરી રહ્યા છે એટલે એમની પાસેથી કાઢો. હવે અત્યારે માની લો કે દેશમાં સાઠ કરોડ ઉપર ગરીબો છે, આ સરકારના આંકડા છે, મારા નથી, તમારા નથી. તો એ સાઠ કરોડ ગરીબોને ખવડાવવું શું એ પહેલો પ્રશ્ન છે. જો કોર્પોરેટના હાથમાં આ બધી આખી બજાર આપી દેશું આપણે તો એ ક્યારે પણ સ્કૂટરના જેમ ભાવ નથી ઘટતા, જેમ કાપડના ભાવ નથી ઘટતા, એવી રીતે અનાજના પણ ભાવ નહીં ઘટે, દૂધના પણ ભાવ નહીં ઘટે. તો આ સરકારે વિચારવાનું છે કે આ સાઠ કરોડ લોકોને આપણે મોંઘું જ આપવું છે, કંપનીઓના હાથમાં સોંપી દેવા છે, એમને મારી નાખવા છે અથવા તો એમને જીવા દેવા છે. જો જીવા દેવા છે તો ખેડૂતો અત્યાર સુધી આ લોકો સાઠ કરોડ લોકોનું જે ભારણ ઉપાડી રહ્યા છે ખેડૂતો અત્યાર સુધી, અમે અમારા પેટે પાટા બાંધીને પણ ગરીબોને અત્યાર સુધી ખવડાવી રહ્યા છીએ. ઉદાહરણ તરીકે ઘઉંના અત્યારે ટેકાના ભાવ પંદરથી વીસ રૂપિયાની વચ્ચે ચાલે છે, બરાબર. અમે ઘઉં જો વાવીએ અને પૂરો હિસાબ કરીએ ને કેલ્ક્યુલેટરથી તો અમને પાંત્રીસ રૂપિયામાં ઘઉં પડે છે. તો અમે પંદરથી વીસ રૂપિયા અમે સબસિડી આપીએ છીએ ગરીબોને અને પાંચ દસ રૂપિયા સરકાર સબસિડી આપે છે.
અચ્છા, મતલબ ગરીબો
જો એ આખે આખું બજારમાં હાલ્યું જશે અને કોર્પોરેટ ખેતી કરશે, જ્યારે દાખલા તરીકે અત્યારે પેપ્સિકોને અહીંયા કને બટેકાની ખેતી જે રીતે ગુજરાતમાં કરી એ રીતે જો ખેતી કરશે તો આ ઘઉં તમને ચાલીસ રૂપિયા કિલો મળશે.
આમ કરે છે,
એમાં એમાં પછી કોણ સબસિડી આપશે ગરીબોને ને ગરીબો કેવી રીતે જીવશે? આ થોડુંક વિચારવા જેવું એક એક કદમ છે. એક બીજા નંબરની વાત હતી કે આની અંદર આપણે કોર્પોરેટને ખેતીમાં ઇન્વોલ્વ કરશું એટલે ખેડૂતો બધાય નફો નફો થઈ જશે બધાને, અને ખેતીના અત્યારે જે આ ટુકડા થયા છે એના બદલે સામૂહિક ખેતી થશે. તો એ સામૂહિક ખેતીનો લાભ કોને મળશે? અત્યારે જ્યાં જ્યાં સામૂહિક ખેતીના અખતરા થયા છે ઉहाँ કને કંપનીઓ જ કમાઈ રહી છે.
કંપનીનો ફાયદા મળે છે,
ખેડૂતો ખાલી મજદૂરી કરશે, એને એવું ફિલિંગ થશે અંદરથી કે હું ખેડૂત છું, બાકી ખેડૂત ખેડૂત નહીં હોય, મજૂર જ હશે, એ આપણે બધા જાણી રહ્યા છીએ.
મજૂરી મળશે, ખેતી કરી છે, મજૂરી મળશે, મજૂરી મળશે.
અને ત્રીજો આની અંદર એક વિકલ્પ આવ્યો હતો કૃષિ બિલની અંદર કે આ બધું થઈ ગયા પછી આ બધું થઈ ગયા પછી ખેડૂતને પાસેથી આખી બધી કંપનીઓ જે કાંઈ પણ છે એગ્રીકલ્ચર ઉદ્યોગ ઉપર આધારિત એ સીધે સીધું ખરીદશે. તો અત્યારે એમને કોણે ના પાડી હતી? અત્યારે કોઈએ ના તો પાડી નથી.
હા, નથી પડી,
અને અત્યારે જે કહે છે કે ઓપન થઈ જશે તો માર્કેટ ઓપન થશે તો બધી જગ્યાએથી વેચાશે. દાખલા તરીકે ઉજામાંથી જીરું આજથી વીસ પચીસ વર્ષ પહેલાંથી વેચાય જ છે.
વેચાય છે, ઊંઝા માર્કેટ છે,
રાજસ્થાન રાજસ્થાનની અંદરથી જીરું ઉજામાં આવે છે, કોણ એને અટકાવે છે?
ઊંઝામાં આવે છે, મોટું માર્કેટિંગ છે સાહેબ.
એટલે આ બધા ખોટા ખોટા જે બાના કરી રહ્યા છે, આ બાનાને એક સાઈડ રાખો. અને જે અત્યારે આની ઉપર આંદોલન ચાલી રહ્યું છે દિલ્હીની અંદર, તો એમાં ખેડૂતોની મુખ્ય એક શરત છે કે એમએસપી અંદર લખો તમે કે કમ્પલસરી, એનાથી નીચે કોઈ પણ ખરીદશે તો એ ગેરકાનૂની ગણાશે. તો આ જે ગેરકાનૂની શબ્દ છે એ શબ્દ ઉમેરવા સરકાર તૈયાર નથી. જો સરકાર તૈયાર થઈ જાય તો અમે એવું સમજશું કે ચાલીસ પચાસ ટકા આ બિલની અંદર અમને રાહત મળી, ત્યાં સુધી બિલકુલ રાહતનો કોઈ કાંઈ દેખાતું નથી. અને બાકીની જે બે ત્રણ અલગ વસ્તુઓ છે એ આગળ ભવિષ્યમાં મન લાગે છે હજુ પણ આના વિશે વધારે આંદોલન થશે, અને જ્યાં જાગૃતિ છે ત્યાં કને જ આંદોલન થવાના છે. આત્મહત્યા પણ ક્યાં થઈ રહી છે? પંજાબ હરિયાણામાં નથી થઈ રહી, કારણ કે ઉहाँ ખેડૂત જાગૃત છે.
ખેડૂત જાગૃત છે.
આત્મહત્યા પણ ઉहाँ થઈ રહી છે. જે લોકો કહે છે કે ખેડૂતો જ્યાં હોશિયાર છે આંદોલન નથી કરતા, તો એ હોશિયાર ખેડૂતો આત્મહત્યા શા માટે કરી રહ્યા છે? મહારાષ્ટ્રની અંદર છે, ગુજરાતના અમુક ભાગ છે, કર્ણાટકામાં છે, તો ઉहाँ કને ખેડૂતો આત્મહત્યા પણ શા માટે કરે છે જો સુખી છે એ બધા તો? એટલે આ બધા, હા, નહીં નહીં નહીં, આ આ બધા જે કંઈ પણ અત્યારે કહેશે કે આ ખાલિસ્તાનીઓ છે, તો આજના જ હજી સમાચાર છે કે ખાલિસ્તાનીઓ સાથે કેન્દ્રીય મંત્રીઓ શા માટે બેઠક કરી રહ્યા છે?
એ ટૂંકમાં કહેવા માંગુ છું, ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. બરાબર બરાબર.
જો આ ખાલિસ્તાનીઓ છે તો એની સાથે બેઠક કરવાની શું જરૂર છે તમારે? એમને તો હકીકતમાં આપણે સજા આપવી જોઈએ કે ખાલિસ્તાનવાળા અહીંયા કને દિલ્હી સુધી પહોંચી આવ્યા છે. એટલે આ બધી બનાવટ છે આખી. અને મૂળતઃ અમારો પ્રશ્ન એ છે લાંબે ગાળે કે ખેડૂત પંચની રચના થાય બધી જગ્યાએ, સ્વામિનાથન આયોગની રિપોર્ટનું અમલવારી થાય. એના સિવાય ભવિષ્યમાં ખેતી બચાવવી ખૂબ અઘરી છે. અને અત્યારે જે સત્તાનું જે રીતે કેન્દ્રીયકરણ થઈ રહ્યું છે, તો એની સાથે પણ અમને સખત વાંધો છે કે એક જ જગ્યાએથી સત્તા બધું ચલાવી રહી છે. આ પંચાયતી રાજ ચલાવનાર દેશ છે અને ગાંધીજી અને જે તે વખતે એમની આખી ટીમના જે સિદ્ધાંતો હતા એ સિદ્ધાંતો ઉપર આપણે ચાલવું જોઈએ અને એનાથી જ બધા લોકોને ફાયદો થવાનો છે. આ અમારો મકસદ કુલ મળીને એ છે કે ગામ એ ઉપર આવે, ગામના લોકો થોડાક વિકાસમાં જોડાય અને બધાને ઘરે પૈસા આવે, બધા થોડુંક સારું ખાવાનું ખાય, બધા પાસે ગાડી આવે, બધા પાસે મોબાઈલ આવે. આ લોકોનું મકસદ એ જ છે કે એક બે અથવા આઠ દસ લોકોને આપણે સમૃદ્ધ બનાવો, બાકીનાને કંગાલ બનાવવા.
અચ્છા અચ્છા, ખૂબ સારી વાત કરી આપે કે ખરેખર હું તો એક મંત્રી લોકોને કહેવા માગું છું, જે આ બિલ પાસ કર્યું એમને પણ ખરેખર ખ્યાલ હોવો જોઈએ કે તમારી ટેબલ ઉપર જે જમવાનું આવે છે ને સાહેબ, એ આમના થકી આવે છે. આ લોકો મહેનત કરે છે ને ત્યારે આજે સામાન્ય ચૂંટણી આવે છે ને, સભ્ય જીતે ને સભ્ય તો બીજે દિવસે એની ઉપર ઘરે ગાડી આવી જાય છે. આ ખેડૂતો પોતાની જિંદગી આ ત્રીજી પેઢીથી ખેડૂત, આપ જોઈ શકો છો વડીલો પણ મારી સાથે છે કે જિંદગી કાઢી નાખી ખેડૂતોમાં, પણ એમને જ્યારે આવું થાય છે, એમને જ્યારે ટેકાના ભાવ નથી મળતા, અને આ કઈ રીતે આપણે કહી શકીએ? ખરેખર દુઃખ જેવી આ એક ચર્ચા છે. અને સર્વે મુજબ કે દર વર્ષે પાંચ લાખ યુવાનો નો ખેતરનું કામ, વાડીનું કામ, નોકરી નોકરી તરફ જઈ રહ્યા છે. આ એક ચિંતાનો વિષય છે અને ખરેખર આના ઉપર સરકારને ધ્યાન લેવું જોઈએ. સરકારને ખેડૂતની જે વેદના છે સમજવી જોઈએ. ફક્ત મંચ ઉપર વાતો નહીં થાય, કારણ કે ખેડૂત આ દેશને એક જવાન છે કે જે દેશની સીમા ઉપર સાચવી રહ્યો છે, અને એક આ દેશની અંદર જે આ ખેડૂત છે જે આપનું અનાજ ભોજન પૂરું પાડે, આપને સાચવી રહ્યા છે. આ લોકોની ખરેખર સરકારને કાળજી રાખવી જોઈએ. ન્યૂઝ ઇલેવન ગુજરાતમાં આપ સબૂ ખેડૂતનું સ્વાગત છે. અત્યારે આ ગામની અંદર ભુજપરની અંદર અમે ખેડૂતો સાથે ચર્ચા કરી, હવે યુવાનો સાથે ચર્ચા કરી. યુવાનો જો ખેડૂતો કરી ખેતી કરી રહ્યા છે, ખાસ કરીને યુવાનોને આપણે પૂછીશું કે ખરેખર આપના આ વિસ્તારમાં ખેતી કેવી થાય છે અને આ વર્ષે આપની ખેતી કેવી રહીને કેવા ભાવ મળે આપને?
આ વર્ષનો ખેડૂતોની દશા સાવ પાયમાલ છે. જે ઘણા વર્ષોથી આ નર્મદાનો મુખ્ય પ્રશ્ન છે કચ્છનો, એ હજી સુધી માગણી સંતોષાણી નથી. ત્યારથી લગી ઘણા વર્ષોથી દાયકા સમજી લો ને, અમારી બે પેઢીઓ ગઈ છે ખેતી કરીને, જે પોતાનું ગુજરાન ચલાવી રહ્યું છે.
પણ અહીં નેતાઓ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બહુ મોટા ઢંઢેરા કરે, વાતું કરે છે કે નર્મદા અમે લાવીશું, તો ખરેખર એ ફક્ત વાતું જ થાય છે,
એ હજી સુધી વાતો જ થઈ છે, કામ નથી થયું.
કામ થયું નથી,
નર્મદાનો પ્રશ્ન કંઈ કચ્છ માટે નહીં, આખો આમ તો ગુજરાત માટે, પણ અમુક જગ્યાએ આવેલું છે અને કચ્છ માટે તો એવો પ્રશ્ન છે એ ઘણાની જાનો ગઈ છે પણ હજી નર્મદા નથી આવી.
નથી મળી.
જો સરકાર ગમે એની હોય, એના સાથે ખેડૂતોને કોઈ વાંધો પણ નથી.
ખેડૂત ખેડૂત હોય છે.
અમારા અહીંયા મોટી ભુજપુર ને ઝરપરા બહુ મોટો વિસ્તાર ગણાય, જે અત્યારે ત્રીસથી ચાલીસ હજારની વસ્તી છે.
જી
અત્યારે નર્મદાના પ્રશ્નના કારણે અમને દર એક મહિને સભાઓ ભરવી પડે છે નર્મદાના માટે, જે આખા તાલુકા ભેગા થાય છે. તેમાં કોઈ રાજકારણી આવતું નથી અને કોઈ વાત સાંભળવા તૈયાર નથી.
તૈયાર
ખાલી મોટી મોટી કેન્દ્રમાંથી ને રાજ્યમાંથી જાહેરાતો થઈ રહી છે. અત્યારે આ વર્ષે અતિશયોક્તિ વરસાદ પડી છે, જે કુદરતની મહેરબાની ખરી, પણ ખેડૂતોને નુકસાન ગયું છે, જે પાક વીમો પણ મળ્યો નથી. એટલે ખેડૂતો અહીંયા પાયમાલ છે. ખાલી મોટી મોટી વાતો કરવાથી કામ નથી થતું. અહીંયા ઘણા બધા ખેડૂતોએ આંદોલનો કર્યા છે અને હજી પણ આગળના સમયમાં આનાથી વિશેષમાં આંદોલન થશે એ ખેડૂતો વિચારી રહ્યા છે. અત્યારે કોરોનાના સંકટના કારણે બધા થંભી ગયા છે, પણ એ કોરોનાના સંકટને આજે તમે ત્યાંની પોઝિશન જોઈ શકો છો, જ્યારે ત્યાં ખેડૂતો રસ્તા ઉપર આવી ગયા છે. અહીંયા આવશે એને કંઈ નવાઈ નહીં ગણી શકાય.
ખરેખર સાચી વાત છે. અને ખાસ કરીને અનાજની કિંમત હું તેમને ક્યારે સમજાણી, જ્યારે લોકડાઉન થયો ને ત્યારે સૌ લોકો કાંઈ સમોસા કે હાઈફાઈ હોટલ નહોતા ગોતતા, અનાજ ગોતતા હતા કે અમને અમારું જીવન જીવવા માટે અનાજ મળી રહે. એ આ અનાજો આ લોકો કરે છે ત્યારે અનાજ મળે છે. અને આ વિસ્તારમાં ખારેકની બહુ કિંમત છે અને અહીંની ખારક એટલે સમગ્ર ભારતમાં વખણાય છે, નામચીન છે. અને ખારકનું આ વખતે કેવું ઉત્પાદન રહ્યું?
ખારકનું ઉત્પાદન અત્યારે સારામાં સારું રહ્યું, પણ જ્યારે ખારક તૈયાર થઈ ગઈ ત્યારે વરસાદના કારણે એક પણ, જેને આપણે કહીએ ને, ત્યાં એક પણ ટેમ્પો અહીંયાથી બજારમાં સારી રીતે નથી, ખારક બધી બગડી ગઈ, ખરાબો આવી ગયો.
બગડી ગયું.
એટલે ખારકમાંથી દસ પૈસાનો અત્યારે ફાયદો ખેડૂતો નથી થયો.
આપ જોઈ શકો છો કે આ ખેડૂત નહીં પણ એમનું હૃદય બોલે છે, એમના દિલનો અવાજ છે કે ખેડૂતોની શું દશા છે. ફક્ત વાતોથી નહીં થાય, ખરેખર આ મુદ્દાને વિષય એકદમ નિરખીને જોવો પણ પડશે અને જાણવો પડશે. આપ જોઈ શકો છો કે શું હાલત છે આ ખેતીની, બંજર થઈ ગઈ છે. આ લોકોને અહીં દિવસ રાત મહેનત હોય છે, અહીં ખૂબ મહેનત કરે છે અને આ ખેડૂત છે અને ભારતનો જવાન. અને એક એક આપણો નારો પણ છે, જય જવાન જય કિસાન. આ બે લોકો આ દેશના ડાબો અને જમણો હાથ છે. પણ આજે ખેડૂતની દશા સાંભળીને ખૂબ દુઃખ થયું. કેમેરામેન અબ્દુલભાઈ કુંભાર, હું સિરાજ મલિક, News Eleven Gujarat. આમ તો આપણું ભારત એટલે કૃષિ પ્રધાન દેશ કહેવાય અને ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ હાલ ભુજપુર, મોટી ભુજપુર ગામે પહોંચી છે અને અહીંયા વાડીઓ લીલીછમ જોયેલી છે અને ખેડૂતોની શું દશા છે અને શું એ એ લોકો કહેવા માગે છે તે વધુ માહિતી માટે આજ ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ અહીં પહોંચી છે. તો આપણે આજ વાત કરીશું, આપણે એક કાકા છે ખેડૂત. કાકા, આપનું નામ શું છે?
મારું નામ પટેલ કિશોરભાઈ દેવજીભાઈ.
આપ કાકા, આપ કેટલા વર્ષથી ખેતી કરો છો?
મારે સમજો અમારા બાપ દાદાની ખેતી જ છે એમ.
કાકા, પહેલે શું હતું ખેતીમાં, શું સારી વ્યવસ્થા હતી કે અત્યારે છે, કેટલું ચેન્જીસ છે એમ?
ચેન્જીસમાં તો સમય પ્રમાણે ચેન્જીસ આવતો જાય છે. સમય સમય ઉપર નવું નવું નવી ટેકનોલોજી નવું બધું આવતું જાય છે, એટલે સમય પ્રમાણે પરિવર્તન આવે છે એમ.
એટલે ખેતી અત્યારે કેવી સારી થાય છે?
અત્યારે આમ જોવા જાવ તો આ વર્ષ સારું ગયું છે, વરસાદ સારો પડ્યો ને અમારે જે કહેવાય કે આ કંઠી વિસ્તાર એમાં પાણીની જેને કહેવાય કે ટીડીએસ વધતા હતા, ખારું પાણી થતું હતું.
બરાબર.
આ વર્ષે વરસાદ સારો પડ્યો. નદી કિનારાનો અમારો એરિયા છે, એટલે આ વર્ષે કાંક એવું પાતાળમાં પણ સારું પાણીનો સંગ્રહ થયો છે.
આપણા આ વિસ્તારમાં સૌથી વધારે ખેતી શેની થાય છે?
અમારે ત્યાં તો આમ એકચ્યુઅલી આમ તો ખારેક છે, કેસર આંબા છે, પછી રોકડિયા પાકમાં કપાસ છે, એરંડા છે, વિશેષ બધો એવા પાક થાય જ છે એમ.
અચ્છા, અને મતલબ તમને ભાવ કેવા મળે છે? સારા મળે છે?
ભાવ તો અત્યારે માર્કેટ પ્રમાણે જોવા જાવ તો જે ખપે એ પ્રમાણે માર્કેટ નથી મળતી રોકડિયા પાકમાં.
બરાબર.
પછી વધારે પડે તે બાગાયત પાકમાં પણ જ્યારે પાક સારો થાય તો વરસાદ વહેલો આવી જાય તો એમાં પણ બહુ ખેડૂતોને મોટી નુકસાની જાય છે.
અચ્છા કાકા, આપ ન્યૂઝીલેન્ડ ગુજરાત ટીમ તરફથી આપ અમારા મહેમાન બનાવ્યા બદલ પહેલાં તો તમારો આભાર. પણ આપ હવે આપ મીડિયા માધ્યમથી ખેતી વિશે થોડુંક સમજાવશો પબ્લિકને?
ખેતી વિશે આમ તો એકચ્યુઅલી થાય એવો છે કે ખેતી દિવસા દિવસે ઘસાતી જાય છે ને પાછો અમારા વિસ્તારમાં કે એક તો પાણીનો બહુ પ્રોબ્લેમ આવી ગયા, પછી એક જેને કહેવાય કે પાકના પૂરતા ભાવ ન મળતા, એટલે દિવસા દિવસ ખેતી ઘટતી જાય છે.
બરાબર બરાબર. અચ્છા,
ને આજે પણ નાના જે અમારા યંગ છોકરાઓ છે એ ખેતી કરવા તૈયાર પણ નથી.
વાત સાચી. કાકા, એક સર્વે એક સર્વે કરવામાં આવ્યો. સર્વેની અંદર એક એવું અંદાજિત આવ્યું છે કે દર વર્ષે પાંચ લાખ ખેડૂતો ખેતી છોડીને નોકરી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ખરેખર આ એક ચિંતાનો મેસેજ છે.
હવે એક તો વસ્તુ શું છે કે એક તો વસ્તી વધે છે, ખેતી છે બાપ દાદાની, મારા બાપાની ખેતી સમજી લો દસ એકર જમીન છે, અમે ત્રણ ભાઈ, ત્રણ ભાઈ તો અમારે ત્રણ ત્રણ સાડા ત્રણ એકર જમીન મળી, બરાબર.
બરાબર, આવી જાય. બરાબર
પછી મારા બે છોકરા તો ભાગે પડતો એટલે ખેતી તો વધતી નથી, માણસો વધતા જાય છે.
બરાબર. માણસ વધતા જાય છે. બરાબર, સાચી વાત છે.
એટલે એક તો રોજગારીની સમસ્યા ઊભી થાય છે, ખેતીમાં રોજગારી એટલી નથી મળતી, એટલે છોકરાઓને બહાર જવું પડે છે.
સમસ્યા છે છે જી. બરાબર. એટલે મતલબ હજી ખેતી પણ આપ ભવિષ્યમાં બાળકોને શું કહેશો, ખેતી કરવાનું કહેશો કે નોકરી કરવાનું?
ખેતી વધશે તો ખેતી કરશે ને છોકરાઓ, ખેતી જ નહીં હોય તો ક્યાંથી ખેતી કરવાના છે?
બરાબર. આપ જોઈ શકો છો કે આ ખરેખર એક ચિંતાનો મેસેજ છે કે વાત બહુ સારી વાત કરી કાકાએ કે જમીન નથી વધતી, વ્યક્તિઓ વધતા જાય છે અને એક તરફ નોકરી ધંધા અને રોજગારની પણ ચિંતાઓ છે. હવેના યુવાનોને ખરેખર કાકા પાસેથી શીખવું પડશે કે કારણ કે આપણો દેશ કૃષિ પ્રધાન છે અને આપણે ખેતીમાં વધુમાં વધુ ટેકનોલોજી લાવી, વધુમાં વધુ કંઈક લાવીએ તો જ આપણો દેશ આગળ વધશે, કારણ કે આ કૃષિ પ્રધાન દેશ છે. કાકા, આપનો ન્યૂઝ ઇલેવન ગુજરાતમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
મુન્દ્રામાં સૌનું લોકપ્રિય બન્યું અંબિકા જોધપુર સ્વીટ. રાજસ્થાનની ફેમસ મિષ્ટાન લોકોમાં આકર્ષણનું કેન્દ્ર. અહીંની શુદ્ધ દેશી ઘીની મીઠાઈ જોતા જ મોઢામાં પાણી આવી જાય છે. રાજસ્થાની સ્પેશિયલ રસ માધુરી, પંડારી લડ્ડુ, બાલુશાહી, મોતીપાક, ફેમસ બિકાનેરી રસગુલ્લા, બિકાનેરી બુંદા મીઠાઈ અને ખાસ ફેમસ બિકાનેરી સેવ તથા ડ્રાય ફ્રૂટ અને વિવિધ મીઠાઈનો ખજાનો એટલે અંબિકા જોધપુર સ્વીટ. મહાવીર શોપિંગ મોલની બાજુમાં, અમૃત આશીષ કોમ્પ્લેક્સ, બારે રોડ, મુન્દ્રા, કચ્છ. સમગ્ર કચ્છમાં તમારા વેપાર અને ધંધા રોજગારની પ્રસિદ્ધિ માટે આપ અમારો સંપર્ક કરો. News eleven Gujarat, number double nine seven nine zero one six two four nine, બીજા number six three five double two nine six double zero nine.